ચૈત્ર માસનો અંતિમ દિવસ ચૈત્ર વદ અમાસ નિમિત્તે ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી શિવાલયમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા. હિન્દુ શાસ્ત્રમાં ચૈત્ર માસને પિતૃમાસ તરીકે ઓળખાય છે, જે પિતૃકાર્યો તેમજ શિવપૂજન, દર્શન અને આરાધના માટે અત્યંત પુણ્યશાળી અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. મહારાષ્ટ્ર સહિત અલગ અલગ રાજ્યમાંથી ભાવિક ભક્તો દાદાના દર્શને પહોંચ્યા. નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમાનું પણ વિશેષ મહાત્મ્ય હોય છે.
आज चैत्र मास की अमावस्या का दिन है। कुबेर दादा के दर्शन के लिए हजारों लाखों की संख्या में लोग बहुत दूर दूर से, महाराष्ट्र से, एमपी से, दूर दूर से लोग आए हुए हैं। कुबेर दादा के प्रति लोगों की श्रद्धा है कि इतने दूर से आने के बाद भी उनको कोई थकावट महसूस नहीं होता और हर महीने अमावस्या के दिन सभी लोग दर्शन करने आते हैं, माँ नर्मदा का दर्शन करते हैं, स्नान करते हैं। और इस समय उत्तर वाहिनी परिक्रमा चलती है चैत्र मास में पूरा एक महीना। आज उसका अंतिम दिन है। आज के दिन वहाँ पर भी लाखों की संख्या में लोग दर्शन कर रहे हैं और माँ नर्मदा मैया का उत्तर वाहिनी का परिक्रमा भी कर रहे हैं।
આજે આ ચૈત્રની છેલ્લી અમાસ હોય, અમાસના દિવસે દૂર દૂરથી આ દાદાના દર્શનાર્થે અનેક વિસ્તારના લોકો ખૂબ મોટી માત્રામાં દર્શન આવ્યા છે. દર્શન કરી અને પોતે ધન્યતા અનુભવે છે, સાથે સાથે પોતાની માનતાઓ પૂર્ણ કરવા માટે ઘણી બાધાઓ પણ રાખતા હોય છે અને આ બાધાના ભાગરૂપે પણ ઘણા દર્શનાર્થીઓ આજે મોટી માત્રામાં દર્શન આવેલા હતા.